ચાર એકર ને ચૌદ ગુઠા જમીન વેચવાની છે. હવે ઘણા લોકોની છે ને આ ડ્રીમ જમીન હોય આવી મસ્ત મજાની જગ્યા છે, ફૂલ પાણીવાળી, અને રાજકોટથી માત્ર એકવીસ કિલોમીટરના અંતરે રહેવાની છે આ જમીન. કીધું રોડથી માત્ર બસો મીટરના અંતરે રહેવાની છે. હવે તમને કિંમતની વાત કરી દઉં તો મિત્રો, આ ચાર એકર ને ચૌદ ગુઠા જમીન વેચવાની છે. આ ધારું જુઓ તમે, લોકેશન જોજો તમે પહેલાં, પછી આપણે કિંમતને જમીનનું બાકીની ડિટેલ્સ તમને હું વિડીયોને આગળ જણાવી. જુઓ, ફરતે તમને આ રીતની ધારું મળી જવાની છે. અત્યારે દિયાથમે છે એટલે નજારો જોવો ખાલી છે ને બાકી. હવે ઘણા લોકોની છે ને આ ડ્રીમ જમીન હોય આવી કે આપણો વ્યૂ જમીનનો એવો હોય કે મસ્ત મજાનો અને પાણી હોય એટલે પુષ્કળ પાણી છે એમ કહીને તો હાલે. પચાસ ફૂટનો કૂવો મળી જવાનો છે વાડીએ તમને. અને આ આખી જમીન તમને ચાર એકર અને ચૌદ ગુઠા જમીન રહેવાની છે. જો અહીંથી આ જમીન રહેવાની છે અને સામે ઓલી વાયર દેખાય ને ત્યાં સુધીની જમીન છે. આ પાછળ દેખાય ને તમને આ જો એરિયા એ કારખાના છે પાછા, એટલે છે તો ફ્રી ઝોનમાં, પણ રસ્તાનું થોડુંક આપણે કરવું પડે એમ છે કમ્પ્લેટ. અને મસ્ત મજાની જગ્યા છે, ફૂલ પાણીવાળી. આ પાક જોઈને તમને અંદાજ આવી જાય આખો. ઘઉં જોવો ખાલી, પેલી નજરે જોતા જ આમ આપણે તમે ખાલી નજર મારો ને તો જોતા ગમી જાય ને એવું મસ્ત મજાનું ખેતર છે. અને રાજકોટથી માત્ર એકવીસ કિલોમીટરના અંતરે રહેવાની છે આ જમીન. અને આમ તો આ બધું આખું ફ્રી ઝોન છે, કારણ કે કારખાના આગળ છે, પછી ગામની પાછળ અહીંયા એ બાજુ કારખાના છે ને અહીંથી લોઠડા માત્ર સાડા ત્રણ કિલોમીટરના અંતરે છે ને રાજકોટથી માત્ર એકવીસ કિલોમીટરના અંતરે છે. ને પાછી જમીન વારસાઈ રહેવાની છે. એટલે જૂની શરત ને નવી શરતને કરવાવાળા જે લોકો હોય ને ફોનમાં, એના માટે તો બેસ્ટ મોકો છે, કારણ કે સીધી વારસાઈ જમીન તમને મળી જવાની છે. તો કિંમત તમને આગળ કહું એ પહેલાં થોડીક બીજી માહિતી આપી દઉં. રોડથી માત્ર બસો મીટરના અંતરે રહેવાની છે. અને ફરતે એક મસ્ત કેવું ખબર, તમે સાસણ જાઓ ને તો ત્યાં સિગ્નલ ન આવતા હોય, ઘણા એવો એરિયો છે કે ત્યાં સિગ્નલ ન આવે. આ એરિયો એવો જ છે, અહીંયા તમને સિગ્નલ ઓછું મળે, પણ જે આ નેચરલ સિગ્નલ છે ને એ સો એ સો ટકા મળવાનું છે. આપણે એ જ સિગ્નલ જ જોતું છે અત્યારે, એવી જમીન છે. જો ફરી એકવાર તમે ખાલી વ્યૂ જોવો અત્યારે. પચાસ ફૂટનો કૂવો છે આગળ આપણે આ ઝાડવા પાસે, અને એ પાયે ભાગનો કૂવો રહેવાનો છે. અને આ ચાર એકર અને આ એની જમીન, બધાયમાં પીત થઈ ગયું છે, એટલું પાણી છે.
અને લોકેશન એ જોરદાર છે. એટલે આ બધું તમને પાછી સુવિધા એ રીતની મળે છે. એમ સમજો ને કે સામું આમ રોડ છે, બસો મીટર રોડથી અંદર અને સાડા ત્રણ કિલોમીટર લોઠડાથી. એટલે ઘણા એના એવા મેસેજ હતા કે આપણે આ લોઠડા પીપલાણામાં જે જીઆઈડીસી છે ને, એ વેપારી મિત્રોના કે આપણે કારખાના નજીક ફાર્મ થાય ને એવું જમીન છે. તો ફાર્મ થાય ને એવું મસ્ત મજાનું લોકેશન છે આખું. એટલે તમે અત્યારે ખાલી એકવાર આ ટાઈમે જો આ જમીન જોવા આવી જાવ ને, એટલે સો એ સો ટકા ગમાડી જ લ્યો, બોલો એવી જમીન છે. હવે તમને કિંમતની વાત કરી દઉં તો કિંમત એકરના દોઢ કરોડ કિંમત રહેવાની છે અને કિંમતમાં ખાલી માન જ રહેશે. સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, ફટાફટ ફોન કરજો. ધન્યવાદ.